સુરત શહેરના વેડ રોડ સ્થિત વિસ્તારમાં આવેલી જ્ઞાનગંગા વિદ્યાલયમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વ દિનની ઉલ્લાસભર શાળામાં ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં ગણતંત્ર પર્વ નિમિત્તે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી, દેશના સૈનિક વિકાસ યાદવ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. શાળામાં ગણતંત્ર પર્વ નિમિત્તે બજરંગસિંહ રાજપુરોહિત, પ્રભુનાથ યાદવ તથા ચંપાલાલ પુરોહિત પુરોહિત તથા અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદનના મુખ્ય મહેમાન યાદવ વિકાસ તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન સૂચનો પણ કરવામાં આવ્યા હતા. અને જીવનમાં આગળ વધવા કઈ વસ્તુઓ જરૂરી છે એના વિશે પણ સમજ આપવામાં આવી હતી. પ્રજાસત્તાક દિન નિમિત્તે હિન્દી માધ્યમ અને અંગ્રેજી માધ્યમનું, ગુજરાતી માધ્યમના ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના નારા સાથે રેલી પણ કાઢવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ ચંપાલાલ પુરોહિત દ્વારા સો કિલો મોતીચૂરના લાડુ પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું નવનીત ગોપાણી જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે કાર્યરત છું. આજે ભારતના છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જ્ઞાનગંગા વિદ્યાલય ખાતે ધ્વજવંદનના કાર્યક્રમની અંદર જ્ઞાનગંગા વિદ્યાલયનો ભૂતપૂર્વ વિદ્યાર્થી, જે અત્યારે ભારતીય સેનામાં પોતાની સેવા આપી રહ્યો છે, એવો યાદવ વિકાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારે તેમના દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે સાથે બિહાર વિકાસ મંડળના પ્રભુનાથ યાદવ અને રાજસ્થાન સમાજ અગ્રણી બજરંગસિંહ રાજપુરોહિત, ચંપાલાલ રાજપુરોહિત ઉપસ્થિત રહ્યા હતા. જ્ઞાનગંગા વિદ્યાલયમાં અનેકવિધ પ્રવૃત્તિઓના સાથે વિદ્યાર્થીઓના મનમાં દેશભક્તિની ભાવના બની રહે માટે સતત પ્રયત્નો કરવામાં આવે છે અને આજે વિદ્યાર્થીઓએ આ છવ્વીસમી જાન્યુઆરીના પાવન પર્વ ઉપર ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.